છેલ્લા લગભગ પંદર દિવસથી સરહદ ઉપરની પરિસ્થિતિને ધ્યાને લઈને તથા ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈને જામનગર જ્યારે સરહદી જિલ્લો છે સંરક્ષણની રીતે વ્યૂહાત્મક જિલ્લો છે ત્યારે જામનગર જિલ્લા પ્રશાસન અને સિવિલ ડિફેન્સ દ્વારા જામનગરના નાગરિકોને ખાસ કરીને યુવાનોને સિવિલ ડિફેન્સની તાલીમ અત્યારના સમયમાં ખૂબ સઘન રીતે આપવામાં આવી રહી છે આમાં એનસીસીના કેડેટ્સથી લઈ અને કોલેજના યુવાનોથી લઈ અને સામાન્ય નાગરિકોને પણ પોતાની સિવિલ ડિફેન્સની કામગીરીનો ખ્યાલ આવે યુદ્ધ સમયની જો પરિસ્થિતિ ઉપ ઉપસ્થિત થાય કે આપતકાલીન પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો પોતાની સુરક્ષા કરવાની પોતાની બચાવ કરવાની અને સિવિલિયનને વધારે મદદ કરવાની જે પ્રવૃત્તિઓ છે એને અંગેની સદન તાલીમ અને માર્ગદર્શન જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવી રહ્યું છે ગઈકાલે જામજોધપુર તાલુકામાં આ અંગેની તાલીમનું આયોજન કરવામાં આવેલું આજ રોજ અહીંયા સત્યાવીસ બટાલિયન એનસીસીના કેડેટ્સને પણ આપણે આ પ્રકારની સિવિલ ડિફેન્સની તાલીમ આપવામાં આવી રહી છે આમાં બચાવ રેસ્ક્યુ પ્રાથમિક સારવાર અને અગ્નિશમન જેવી કામગીરીનો પણ સમાવેશ થાય છે આવતીકાલે કાલાવડ ખાતે પણ આ તાલીમ આપવામાં આવે આવવાની છે તો આગામી દિવસોમાં સમગ્ર જિલ્લામાં આ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવેલું છે અને તમામ નાગરિકોને યુદ્ધના સમયે કે આપતકાલીન સ્થિતિના સમયે બચાવની કામગીરી કેવી રીતે કરવી તેની તાલીમ જામનગર જિલ્લા પ્રશાસન અને સિવિલ ડિફેન્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે. મેરા નામ કેડેટ જદમીત કોર હે ઓર આજ હમ લોકો ને 27 બટાલિયન ગુજરાત પે जामनगर पर हम लोगों ने बहुत सारी सिविल डिफ, डिफेंस सर्विसेज सीखी जैसे कि आज हम लोगों ने पहले एक सौ आठ एम्बुलेंस सर्विस सीखी जैसे अगर हम लोगों को, को कोई कोई भी पेशेंट को दिक्कत होती है और हमारे पास कोई मेडिकल टीम नहीं है तो हम लोग फर्स्ट एड सर्विसेज में उसे क्या क्या दे सकते हैं आज हमने वो सीखा और आ, हम लोगों ने फायर ट्रक सर्विसेज देखी अगर कोई बिल्डिंग में कोई इंसान फंस जाते हैं तो उन्हें हम कैसे निकाल सकते हैं वो सीखा